પાંચ મિનિટ ઢાંકણ ઢાંકીને થવા દઈશું. થોડી વાર ચણા પકવા દઈશું આપણે. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે અગિયાર વાગવામાં દસ મિનિટ બાકી છે. અત્યારે હું બનાવી રહી છું જમવાનું. અત્યારે આપણે છોલે ચણાનું શાક બનાવવાનું. તો ગાઈસ, અત્યારે આપણે છોલે ચણાનું શાક બનાવવાનું છે, તો એની બધી તૈયારી કરી લીધી છે. તો હવે આપણે વઘાર કરી લઈએ. ડુંગળી અને ટામેટાની ગ્રેવી કરી લીધી છે. હવે આપણે અંદર એડ કરીશું તમાલપત્ર, ત્યાર પછી થોડી રાઈ એડ કરીશું. ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. Welcome back to my new vlog. કેમ છો બધા? હું પણ મજામાં જ છું અને તમે પણ મજામાં જ હશો. તો ગાઈસ, અત્યારે આપણે અગિયાર વાગી રહ્યા છે ને આજના વ્લોગની શરૂઆત આપણે અત્યારે કરી છે. તો આજે સવારનું વાતાવરણ વરસાદનું હતું ને અત્યારે તાપ નીકળ્યો છે, જોઈ શકો છો તમે. હમ અત્યારે થોડો ઘણો તાપ નીકળ્યો છે અને હવે આપણે જમવાનું બનાવવાનું છે. એની માટે છોલે ચણાનું શાક બનાવવાનું છે. એની માટે આપણે ગ્રેવી વઘારી દીધી છે. ગ્રેવીને થોડી વાર ચડવા દઈશું, પછી આગળ મસાલા કરશું અને થોડી વારમાં યુબાને લેવા પણ જવું પડશે. સાડા અગિયારે સ્કૂલ છૂટશે. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. આજે વિડીયોમાં શું થાય છે તો આપણે આગળ જ ખબર પડશે. તો ચલો, એન્ડ સુધી બન્યા રહેજો. ચમચી કાશ્મીરી મરચું, હળદી અડધી ચમચી હળદર, ધાણા જીરું પાવડર ને થોડું તીખું મરચું. અને હવે આપણે અંદર એડ કરીશું પાણી. બધું મિક્સ કરી લઈશું. અને હવે આ પેસ્ટને આપણે એડ કરીશું ગ્રેવીમાં.
તો હવે આ પેસ્ટને આપણે ગ્રેવીમાં એડ કરી દઈશું. ના મસાલા બધા એડ કરવાથી મસાલા બળતા નથી અને ટેસ્ટ પણ સરસ આવે છે. અને હવે એડ કરીશું ગરમ મસાલો. છોલે મસાલો હોય તો તમે છોલે મસાલો પણ એડ કરી શકો છો. પછી આપણે એડ કરવાના છે છોલે. ગ્રેવી કરવા માટે પાણી, થોડી એડ કરીશું ખાંડ. લીંબુ પણ તમે એડ કરી શકો છો. લીંબુનો રસ થોડો ખાટો મીઠો સ્વાદ આવશે. પાંચ મિનિટ ઢાંકણ ઢાંકીને થવા દઈશું. થોડી વાર ચણા પકવા દઈશું આપણે. નિયતિ સ્કૂલથી આવી ગઈ છે.
આ શું છે?
ભૂંડ.
ગેંડો છે.
ગેડો.
ગેંડો છે.
અને હાથી.
ગેંડોને હાથી.
હાથી.
ઓલું મછલી એવું નહીં આવતું, નાના નાના બોક્સમાં એવું બતાવ્યું હતું.
એવું કોણ લાવ્યું તું?
સાહેબ.
એવું સર નતા લાયા?
સર ના લાવે.
સાહેબ જ લાવે.
હા મમ્મી, આપણા ટીચરનું નામ સર નહીં,
તમારા ટીચરનું નામ શું? ટીચરે બતાવ્યું હતું કે સાહેબે બતાવ્યું હતું?
સાહેબે.
એવું. હમ.
ટીચર એન સાહેબને બેન, સાહેબ એન ટીચર એન અનોડી.
હજુ સોમવારે કેકડો બતાવવાના છે ને, એવું કહેતા નતા સાહેબ, કેકડો બતાવવાનો.
મમ્મી, આમ ગેટો કહેવાય. હા
બતાવો. હા, અને ઘેટો કહેવાય આ ઘેટો ને આ હાથી.
હલો.
મમ્મી, મમ્મી, ગેટો એટલે ઇંગ્લિશમાં ભૂંડ કહેવાય.
હમ.
હલો.
ભૂંડ અલગ હોય.
હાથી ઇંગ્લિશ.
હા, કોણ?
મમ્મી, પણ ભૂંડ.
હા.
કોણ લાવ્યું?